નમસ્કાર ગુજરાત, તમે જોઈ રહ્યા છો આજના ફટાફટ અને તાજા સમાચાર. તો આગળ સમાચારની વાત કરીએ તો રાજ્યમાં હવામાન વિભાગની આગાહી સામે આવી છે, જેમાં રાજ્યમાં હજુ ગરમી શરૂ થાય તે પહેલાં રાજ્યમાં કમોસમી વરસાદની હવામાન વિભાગે આગાહી કરી છે અને એમાં આગાહીને પગલે અત્યારે ખેડૂતો પણ ચિંતામાં મુકાયા. જ્યારે આગાહીમાં વાત કરીએ તો બે માર્ચના દિવસે હળવા વરસાદ સાથે ભારે પવન રહેશે અને આ સાથે રાજ્યના અનેક વિસ્તારોમાં કમોસમી વરસાદની પણ આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. તો ગુજરાત સરકારે રાજ્યના કર્મચારીઓ માટે સારા સમાચાર આપ્યા છે, જેમાં સરકારે કર્મચારીઓને જુલાઈ બે હજાર ત્રેવીસથી ચાર ટકા મોંઘવારી ભથ્થામાં વધારો કરવાનો અત્યારે નિર્ણય કર્યો છે. આપણે જણાવીએ કે વધારાનો આઠ માસનો તફાવત એરિયર્સ ત્રણ હપ્તાના પગાર સાથે ચૂકવવામાં આવશે, જ્યારે એલટીસી સાથે દસ પ્રાપ્ત રજાની રોકડ રૂપાંતર સાતમા પગાર પંચ પ્રમાણે થશે. ઉલ્લેખનીય એ છે કે અગાઉ કર્મચારીઓને છઠ્ઠા પગાર પંચ પ્રમાણે ચૂકવણી થતી હતી. તો બોર્ડના પરીક્ષાર્થીઓ માટે મહત્વના સમાચાર સામે આવ્યા. વાત જાણે એમ છે કે આજથી બોર્ડની પરીક્ષાની હોલ ટિકિટ તમે ડાઉનલોડ કરી શકશો અને બોર્ડના પરીક્ષાર્થીઓ આ બોર્ડની વેબસાઇટ ઉપરથી જઈને હોલ ટિકિટ અત્યારે ડાઉનલોડ કરી શકશે. તો આજે કેન્દ્ર સરકારે સોલાર રૂફટોપ યોજના માટે રૂપિયા પંચોતેર હજાર કરોડની રકમને મંજૂરી આપી છે અને આ મંજૂરી બાદ દેશના એક કરોડ પરિવારને તેનો લાભ મળશે. જ્યારે આ બિલને આજે કેબિનેટની મંજૂરી મળી ગઈ અને ઉલ્લેખનીય એ છે કે એક કિલો વોટનો ઇન્સ્ટોલેશન રૂપિયા ત્રીસ હજારની અને બે કિલો વોટના ઇન્સ્ટોલેશન ઉપર રૂપિયા સાઠ હજારની સબસિડી પણ મંજૂરી કરવામાં આવી છે. તો આગળ બીજા સમાચારની વાત કરીએ તો રાજ્ય સરકારના કેબિનેટ મંત્રી ઋષિકેશ પટેલે વિધાનસભા ગૃહમાં ગુજરાત ભાડા, હોટલ અને નિવાસ ગૃહ દર નિયંત્રણ વિધેયક બે હજાર ચોવીસ રજૂ કર્યું હતું, જેને ગૃહમાં ઉપસ્થિત તમામ સભ્ય દ્વારા વિસ્તૃત ચર્ચાના અંતે સર્વાનુમતે પસાર કરવામાં આવ્યો હતો અને આ અધિનિયમની જોગવાઈ હેઠળ સ્ટાન્ડર્ડ ભાડું નક્કી કરવા અંગેની જોગવાઈ કરી હતી. વાત કરીએ તો મકાન માલિક, ભાડુઆત બંને પોતાની શરતો પ્રમાણે પોતાની જરૂરિયાત મુજબ મકાન ભાડે આપી શકશે અને ગેરકાયદેસર રીતે મકાન ખાલી કરાવવા ઉપર અત્યારે નિયંત્રણ લાવી શકાય તે માટે હોટલો અને નિવાસગૃહના દરો ઉપર નિયંત્રણ લાવવાના હેતુથી આ અધિનિયમ અત્યારે અમલમાં મૂકવામાં આવ્યો છે. તો અત્યારે જેમ જેમ ગરમીની સિઝન આવતી જાય છે તેમ તેમ રસેલી કેરીની આવક વધતી જાય છે અને અત્યારે વાત કરીએ તો કેરીની આવક વધતી જોવા મળી રહી છે અને અત્યારે કેરીનું માર્કેટમાં આગમન પણ થઈ ગયું છે. જેમાં અત્યારે કેરીના ભાવની વાત કરીએ તો અત્યારે દોઢસો રૂપિયા પ્રતિ કિલો કેરીના ભાવ દેખાઈ રહ્યા છે અને આગામી સમયમાં જેમ કેરીની આવક આવશે તેમ અત્યારે કેરીના ભાવ ઘટતા જોવા મળશે. માટે તમે અત્યારે કેરી લેવા જતા હોય તો ચેતી જજો.
તો અત્યારે હવાઈ મુસાફરીની માંગ વધી રહી છે, ત્યારે આ ડિમાન્ડને પહોંચી વળવા અને મુસાફરોને વધુ સુવિધા મળે તે માટે કેટલીક એર કંપની દ્વારા અમદાવાદથી નવી ફ્લાઇટ શરૂ કરવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. જેમાં અમદાવાદથી મુદ્રા એર ટેક્સી શરૂ કરવામાં આવી હતી. તે જ રીતે અત્યારે અમદાવાદથી રાજકોટ હીરાસર માટે સીધી ફ્લાઇટ સેવા શરૂ કરવામાં આવશે. તેમજ અમદાવાદથી ઔરંગાબાદ સુધીની સીધી ફ્લાઇટ સેવા અત્યારે શરૂ કરવામાં આવશે અને આ બંને ફ્લાઇટ સેવા એકત્રીસ માર્ચથી શરૂ થશે, જેનાથી અત્યારે મુસાફરીને સીધો ફાયદો મળશે. તો સ્ટાફ સિલેક્શન કમિશન એટલે કે કેન્દ્ર સરકારના વિવિધ વિભાગોમાં ખાલી પડેલી જગ્યાઓ ભરવા માટે સિલેક્શન પોસ્ટ ફેઝ બાર ભરતીની સૂચના બહાર પાડી છે. જેમાં કેન્દ્ર સરકારના વિવિધ વિભાગોમાં બે હજાર ઓગણપચાસ પોસ્ટ માટેની ભરતીની જાહેરાત કરવામાં આવી છે. જેમાં ઓનલાઈન અરજીઓ S S C dot N I C dot in ઉપર તમે જઈને અરજી કરી શકો છો અને અરજી છે તે અઢાર માર્ચ બે હજાર ચોવીસ સુધી નોંધણી કરવામાં આવશે. તેમજ ઓગણીસ માર્ચ સુધીમાં ઓનલાઈન ફી પણ જમા કરાવવાની રહેશે. જ્યારે અરજદારો બાવીસ માર્ચ અને ચોવીસ માર્ચ બે હજાર ચોવીસની વચ્ચે તેમના ઓનલાઈન અરજીમાં ફોર્મ સુધારો કરી શકશે અને ખાલી પડેલી જગ્યાઓમાં સબ ઇન્સ્પેક્ટર ફિંગરપ્રિન્ટની વીસ જગ્યાઓ પણ અત્યારે બહાર પાડવામાં આવી છે. તો અત્યારે કપાસના ખેડૂતો માટે ફેબ્રુઆરી મહિનો સુકનવંતો સાબિત થયો છે. જેમાં આપણા માર્કેટિંગ યાર્ડમાં કપાસની આવકો ઘટવા સામે ફરી સારા કપાસે પ્રતિ વીસ કિલોએ રૂપિયા સોળસોની સપાટી પકડી લીધી. તેમાં અત્યારે ખાંડી કપાસમાં ફેબ્રુઆરી મહિના દરમિયાન પાંત્રીસો રૂપિયાથી રૂપિયા ચાર હજારનો વધારો થયો છે અને અત્યારે સમજો ને કે પ્રતિ મણે સોથી દોઢસો રૂપિયાનો વધારો થયાનું ગણિત માંડી શકાય છે. માટે જે ખેડૂતો અત્યારે કપાસ રાખી રહ્યા છે તેમને આ સારો મોકો છે કપાસ વેચી દેવાનો. તો ગોધરાના ભુરાવા વિસ્તારમાં આવેલા એચપી ગેસ એજન્સીના ગોડાઉનમાંથી ગેસ રિફિલિંગ કૌભાંડ સામે ઝડપાયું છે. જેમાં એચપી ગેસ એજન્સીના ગોડાઉનમાં જિલ્લા પુરવઠા અધિકારી દ્વારા રેડ કરતા સમગ્ર કૌભાંડ સામે આવ્યું. વાત કરીએ તો એજન્સીના સંચાલક દ્વારા ઓગણીસ કિલોના ગેસ સિલિન્ડરમાંથી પાંચ કિલોના સિલિન્ડરમાં રિફિલિંગ કરવામાં આવતું હતું અને જિલ્લા પુરવઠા અધિકારીઓની રેડ દરમિયાન ઓગણીસ કિલોના ભરેલા એકત્રીસ સિલિન્ડર અને ઓગણીસ કિલોની ક્ષમતાવાળા ખાલી ચોરાણું સિલિન્ડર મળ્યા. જ્યારે આ પાંચ કિલોની ક્ષમતાવાળા ચારસો બ્યાસી સિલિન્ડર અત્યારે જપ્ત કરી દેવામાં આવ્યા છે. તો લોકસભા ચૂંટણી પહેલાં કોંગ્રેસને એક બાદ એક ફટકા પડી રહ્યા છે અને આ દરમિયાન અત્યારે ગઈકાલે નારણભાઈ રાઠવાએ રાજીનામું આપ્યા બાદ અત્યારે કેસરીયો ધારણ કરી લીધો છે અને આ દરમિયાન હવે ઉત્તર ગુજરાતમાંથી પણ કોંગ્રેસ માટે ચિંતાજનક સમાચાર સામે આવ્યા છે. વાત જાણે એમ છે કે લોકસભા ચૂંટણી પહેલાં ધાનેરામાં ભડકો થયો. વિગતો મુજબ ધાનેરાના પૂર્વ ધારાસભ્ય જોઈતા પટેલ કોંગ્રેસમાંથી રાજીનામું આપ્યું છે અને આ તરફ અન્ય મોટા સમાચાર એ છે કે હવે દાંતાના વર્તમાન ધારાસભ્ય ક્રાંતિ ખરાડી પણ રાજીનામું આપી શકે છે.
તો અત્યારે પેટ્રોલ અને ડીઝલના ભાવમાં ઘટાડો થવાની મીડિયામાં અટકળો ચાલી રહી છે અને એમાં કેન્દ્રીય મંત્રી હરદીપસિંહ પુરીએ સાચી ઠેરવતા ઠકારાત્મક ટિપ્પણી કરી, જેમાં તેમણે કહ્યું કે આ વર્ષના અંતિમ ક્વાર્ટરમાં ઓઇલ માર્કેટિંગ કંપનીઓ નફો કરે કે દેશમાં ઈંધણના ભાવમાં ઘટાડો થવાની શક્યતા રહેલી છે. વધુમાં તેમણે એ પણ કહ્યું કે તેલ કંપનીઓ મજબૂત પરિસ્થિતિમાં આવી ગઈ છે અને ટૂંક સમયમાં નફો કરતી થઈ જશે અને ભાવ આગામી સમયમાં ઘટી શકે છે. તો અત્યારે વીજળીના એક નિયમમાં ફેરફાર કરવામાં આવ્યો. વાત કરીએ તો તમારા વિસ્તારમાં નવા વીજળી કનેક્શન માટે વધુ રાહ જોવી પડશે નહીં. તેમજ મોટા શહેરમાં સાત દિવસના બદલે હવે ત્રણ દિવસમાં વીજળી કનેક્શન મળી જશે. જ્યારે હવે ગામડાઓમાં પણ નવા વીજ મીટર માટે ત્રીસ દિવસની લાંબી રાહ જોવી પડશે નહીં, જેમાં હવે પંદર દિવસમાં ગામડાઓને વીજ જોડાણ મળી જશે. એમ જ વીજળીના બિલમાં સુધારો કરી ઉર્જા મંત્રીએ આ જાણકારી આપી છે કે વીજળી અને સોલાર નિયમોમાં આ નિયમ અત્યારે હળવા કરી દીધા છે. તો અત્યારે સુરેન્દ્રનગર જિલ્લામાં સતત વાતાવરણમાં પલટો આવી રહ્યો છે, જેનો મારે ત્યારે ખેડૂતોને સહન કરવો પડી રહ્યો છે. ત્યારે અત્યારે સુરેન્દ્રનગર જિલ્લામાં વાતાવરણમાં પલટો આવતા વહેલી સવારથી ભેજવાળું અને વાદળછાયું વાતાવરણ જોવા મળ્યું, જેને લઈ અત્યારે ખેડૂતો ચિંતામાં મુકાયા. જેમાં અત્યારે જીરું વાઢતા અત્યારે ખેડૂતો ઉતાવળ કરી રહ્યા છે અને જે અત્યારે ચણાનું વાવેતર પણ છે તેમાં પણ અત્યારે ખેડૂતો ઉતાવળ કરી રહ્યા છે અને ચિંતામાં મુકાઈ રહ્યા છે. તો યુપીઆઈ યુઝર્સ માટે સારા સમાચાર આવ્યા છે, જેમાં રિઝર્વ બેન્કે કહ્યું કે એનપીસીઆઈને પેટીએમ એપની યુપીઆઈ કામગીરી ચાલુ રાખવા માટે તૃતીય પક્ષ એપ્લિકેશન પ્રદાતાની ઓળખ કરવાનો નિર્દેશ આપ્યો છે. જેમાં કેન્દ્રીય બેન્કે પંદર માર્ચ બે હજાર ચોવીસ પછી પેટીએમ પેમેન્ટ બેંકને કોઈપણ પ્રકારના વ્યવહારો કરવા ઉપર પ્રતિબંધ મૂક્યો છે, જે તમને ખબર હશે. જ્યારે એનપીસીઆઈની એડવાઇઝરી જારી કરતી વખતે સેન્ટ્રલ બેન્કે જણાવ્યું હતું કે પેટીએમ એપ દ્વારા જાળવવા માટે એનપીસીઆઈને ચાર પાંચ બેંકોની પ્રમાણપત્રની સુવિધા પૂરી પાડવી જોઈએ કે ચૂકવણી સેવા પ્રદાતાઓ તરીકે ઉચ્ચ વેલ્યુ યુપીઆઈ વ્યવહારો હેન્ડલ કરવાની ક્ષમતા ધરાવશે. તો અત્યારે ભારતીયો, ખાસ કરીને ગુજરાતીઓ ફરવાના ખૂબ જ શોખીન છે. એમાં અત્યારે દુબઈ તો હવે ભારતીયો માટે બીજા રાજ્ય જેવું બની ગયું, જ્યારે અત્યારે વર્ષે દહાડે અસંખ્ય ભારતીયો દુબઈની મુલાકાતે જતા આવતા રહે છે. ત્યારે અત્યારે તમારી આસપાસ કેટલાક લોકો એવા હશે કે ફરવા માટે દુબઈ જતા હોય છે અથવા જઈ આવ્યા હોય. જેમાં અત્યારે ભારતીય ટુરિસ્ટને આકર્ષણ કરવા માટે દુબઈ સહિત ઘણા દેશો જુદી જુદી ઓફર્સ આપે છે. જેમ કે અત્યારે વિયેતનામ, થાઈલેન્ડ, શ્રીલંકા, મલેશિયા જેવા દેશો ભારતીય વિઝા ફ્રી એન્ટ્રી આપી રહી છે. જો તમે પણ અત્યારે દુબઈ લિસ્ટમાં સામેલ કરી હોય તો તમને અત્યારે ફ્રી લિસ્ટમાં પાંચ વર્ષમાં મલ્ટિપલ એન્ટ્રી વિઝાની જાહેરાત તેમાં અત્યારે કરવામાં આવી છે ભારતીય પ્રવાસીઓ માટે.
તો રાજ્ય સરકાર દ્વારા આગામી સમયમાં વાહન વ્યવહાર વિભાગમાં અગિયાર હજારથી વધુ કર્મચારીઓની ભરતી કરવામાં આવનાર છે. વાત કરીએ તો વાહન વ્યવહાર વિભાગમાં ખાસ કરીને ટેકનિકલ અભ્યાસ આઈટીઆઈને અભ્યાસ પૂર્ણ કરી સરકારી નોકરીની તૈયારી કરી રહેલા ઉમેદવારો માટે આ સુવર્ણ તક છે. જેમાં હર્ષ સંઘવીએ ગઈકાલે જણાવ્યું હતું કે એસટી નિગમ નુકસાનમાંથી નફામાં આવ્યું છે, જે નફો હવે મુસાફરોને વધુ ઉપયોગી સેવામાં વાપરવામાં આવશે અને ભરતીની ગણતરી કરવામાં આવશે.